ફાઇનલી મિત્રો, એક નવા વિડીયોમાં બધીનું સ્વાગત છે મિત્રો. તો અત્યારે બપોરનો સમય છે અને મિત્રો 1 વાગી ગયો છે મિત્રો. તો દરિયામાં વાવડો મોજો થયો મિત્રો. તો ચાલો મિત્રો, વાવડો મોજો કેવો થયો હું તમને દેખાડું મિત્રો. તોફાન જેવું દરિયામાં થઈ ગયું છે. તો અત્યારે મિત્રો છે ને આવું અત્યારે મિત્રો તોફાન જેવું થઈ ગયું છે મિત્રો. તો ચાલો મિત્રો, આગળ કેવો વાવડો ને બધું છે મિત્રો. મિત્રો આગળ મિત્રો આવું બધું છે મિત્રો. અત્યારે મારા મામા અહીં મિત્રો હતા વાવડા મોજાના મિત્રો. કેમ કે મિત્રો મારા મામા છે ને મિત્રો, અત્યારે વાવડો બહુ લાગ્યો છે, ઠંડી બહુ લાગે છે એટલે ઉતારશે. એટલે મેં મિત્રો રેનકોટ પહેરી લીધો, અંદર જાકેટ પહેરીશ મિત્રો, બધું પહેર્યું છે મિત્રો. તો છે ને અમારે બંદરમાં જવાનું છે મિત્રો. તો ઓછા મિત્રો માછલા છે ને, તો અત્યારે બધું સાફ કરવાનું છે મિત્રો, બોટ ધોવાની બાકી છે. ચાલો મિત્રો, હું તમને દેખાડું. તો મિત્રો અમારે દોસ્ત મિત્રો છે ને, તો તમે તો મિત્રો માછલા સાફ કરે છે મિત્રો. તો મિત્રો આડે સાફ થઈ જાય ને મિત્રો ઓછો, એટલે માથે ચડાવવાનું છે મિત્રો. મિત્રો અમે ગયા આવી ગયા ઉપર મિત્રો. તો જાળી માથે ચડાવવાનું છે. તો મિત્રો ચાલો મિત્રો કે દરિયામાં મિત્રો સ્ટીમર જાય મિત્રો પાણીમાં અમારે. તો મિત્રો આ છે ને સ્ટીમર છે મિત્રો. જો અત્યારે ઝૂમ કરીને દેખાડું મિત્રો. તો સ્ટીમર મિત્રો જો એક વ્યક્તિ મિત્રો ફુવારો લઈને મિત્રો સ્ટીમર દોસ્ત મિત્રો દેખાતા હોય મિત્રો. તો અત્યારે મિત્રો છે ને આવી સ્ટીમર અમે દરિયામાં. તો અમારે છે ને તોફાન થઈ ગયું હતું ને, એટલે અમારે મિત્રો બંદરમાં જવાનું થઈ ગયું. એટલે ફાઇનલી મિત્રો છે ને અમારે ઓજો ચડાવવાનો સમય થઈ ગયો. તો ચાલો મિત્રો, અમે ઓજો ચડાવી દઈએ મિત્રો. તો મિત્રો ઉપર મિત્રો બે ઓજો લઈ લીધો છે મિત્રો, જો કેમ કે બીજી બોટમાં પૂછડો આવ્યો હતો ને એટલે લઈ લીધો છે મિત્રો. તો જો ફાઇનલી અમારે મહેશભાઈ મિત્રો બાંધે, અમારો દેવ સાધન નીચે છે, એ અત્યારે પાયલોટ બાંધે. તો જે આમાં છેડો બાંધો છે. આગળ મિત્રો આ છે ને મિત્રો મેનલી બુમડા ને મિત્રો છે મિત્રો. આ ઉકાઈ જાય ને પછી મિત્રો અમારે એકરમાં મિત્રો છે ને શાકમાં રાતે શાક રોટલા ખાઈએ ને ત્યારે મિત્રો અમને શેકરમાં મિત્રો બધું કામ લાગે. એટલે અમે રેતમાં મિત્રોને હેકીને મિત્રો બધું ખાઈએ. એટલે અહીંયા મિત્રો પાથરેલ છે મિત્રો. જો મિત્રો થવાનું થયું ને તો ઓઝાનું કામ આવી ગયું. તો ઓઝામાં છે ને મિત્રો, કેમ કે અમારો ઓઝો છે ને મિત્રો, તો એ ફાટી ગયો છે ને, તો અમારે બેને મહેશભાઈને અને અમારે બેને ચેન્જ કરવાનું છે. તો ચાલો મિત્રો દેખાડું. તો અમારે મિત્રો મહેશભાઈ છે, વિડીયો બનાવે છે. આ ચેન તો અત્યારે છોડે છે મિત્રો. ને આ ઓઝો છે અમારો મિત્રો. એક મિત્રો ફાટેલો ભરીને મૂકી દીધો, એક હજી બાકી છે મિત્રો. તો મિત્રો છે ને ઓલ ટાણે છે ને વાવડો મોજો થઈ ગયો હતો ને એટલે ફાટી ગયો હતો ને મિત્રો. એટલે આ બંદરમાં જાય છે ને એટલે બંદરમાં આપી દેવું એટલે હદાઈને આવી જાય મિત્રો. એટલે અમારે મિત્રો આગળ આની ચેન છોડવાની છે મિત્રો.
આ ઓઝામાં ચેન બાંધેલી હોય, કેમ કે અમારે મિત્રો છે ને હાથે ખેંચવી પડે. જો મિત્રો, કેમ છે ચેન? આવી રીતે મિત્રો અમારે બોટનો કોઈક ધંધો હોય મિત્રો. ઓઝાની છે ને અમારી ચેન તૂટી ગઈ છે મિત્રો, તો ઓઝાને હવે ભરવાનો છે મિત્રો. ચાલો મિત્રો, હું તમને દેખાડું કે કેવી રીતે ભરવાનું. તો આ મિત્રો છે ને અમારો ઓઝો છે મિત્રો. તો આ મિત્રો છે ને બગાનો ઓઝો છે. અને મિત્રો આ છે ને એની ચેન છે મિત્રો. લગભગ અંદાજે 15-20 કિલો વજન છે મિત્રો ચેનનો. ને ઓઝાને ઘડી ભરવાનો છે. ને મારે શું કામ કરે છે મિત્રો કે બાચકું લઈને મિત્રો ચેનને ભરવાનું છે બાચકામાં. તો ચાલો મિત્રો, હું તમને દેખાડું. મિત્રો છે ને હું બાચકો લઈ આવીશ ને મિત્રો, બાચકામાં છે ને મારે ચેન ભરવાની છે. તો આ થપ્પો પડ્યો ને મિત્રો ચેનનો, એ ભરવાની છે મિત્રો. જો બાચકો લઈ આવ્યો ને આ મિત્રો અમારે મહેશભાઈ છે મિત્રો, અત્યારે માવ કહે આગળ એને ઓઝો ભરવાનો છે મિત્રો. જો કેમ કે એ ખુશીમાં જો મિત્રો બંદરમાં જવાનું છે મિત્રો, એટલે આ ઓઝો ફાટી ગયો હતો એટલે અમારે બંદરમાં મિત્રો કાઢી દેવાનો છે મિત્રો. બાચકામાં ચેન ભરાઈ ગઈ. જો મિત્રો, અમારે ચેનનું બાચકું ભરાઈ ગયું ને અમારે મિત્રો ઓઝો ભરે છે મિત્રો આવી રીતે છે. અમારા અશ્વિનભાઈ જતો છો દોરા ફાડીને મિત્રો, ચિનબા છે મિત્રો, દેશિયાતન મિત્રો. તો ફાટેલા ઓઝા મિત્રો આવી રીતે ભરવાનો હોય મિત્રો. તો અમે એ પકડવા લાગીએ મિત્રો એક હાથે. હા, અમારા ભાઈ નાખે છે મિત્રો. અમારા મિત્રો દેવસિયાતા છે મીરા. તો મિત્રો અમારા મામા છે, અમારા ભાઈ છે અશ્વિનભાઈ. વધારે મિત્રો દરિયામાં વિડીયો બનાવે ને મિત્રો, એ અમારા ભાઈ. ઓલા મારા મિત્રો આગળ છે ને મારા માસા છે ને, આગળ હું દેખાડું કે મારા માસા શું કામ કરે છે. એટલે મિત્રો છે ને ઓઝો ભરાઈ ગયો છે મિત્રો. એક તો મિત્રો ફાટેલો અહીંયા ભરાઈને કમ્પ્લીટ છે. તો મિત્રો આ છે ને હજી ઓઝો ભરાઈ ગયો, હવે આને બાંધી દેવો. હાલો હાલો આગળ મિત્રો. તો મારા માસા શું કરે આજે? મારા માસા તો જો હજી લહણ ખોલે. આ મારા માસાનું કામ જ એવું હોય કે આખો દી લહણ ખોલવામાં જ હોય, નવરા કોઈ દી થાય જ નહીં. આ જો દેશિયા તમારે બહાર કરીને મિત્રો અત્યારે ઓઝો બાંધે. તો ચાલો મિત્રો પછવાડે જઈએ આપણે. આ ચેન તો રહી ગઈ મારું બાચકું, આને ઢળીને મારે જે સાઈડમાં મૂકવાની છે. અને ઢળી લે, બહુ વજનમાં એવી જ છે. હા, અત્યારે અહીંયા મિત્રો મૂકી દીધી છે મિત્રો. જો અત્યારે ખરાબ મિત્રો ઓજો માર દેશે મિત્રો, કેમ કે આ બગાનો હતો મિત્રો એટલે ફાટી ગયો. અત્યારે અમારા અરવિંદભાઈ સરખે બેસી ગયા, બોટ ચલાવે છે, કેવી રીતે ચલાવે, સ્ટેરિંગ ઘુમાવે. આપણે તો કોઈ ઘુમાવેલ નથી, ખ્યાલ નથી મિત્રો. અમારા ભાઈ તો હજી પાણી જ ભરે છે, કપડાં ધોવાટું જો કોલને નાખી દીધો છે મિત્રો કપડાં ધોવા. ને અત્યારે મિત્રો છે ને આ ગોલા ને બોલા ને મિત્રો આ પુઠ્ઠી કહેવાય ને મિત્રો આ બધું છે ને એ અત્યારે અમારે છે ને મિત્રો આગળ અંદર નાખવાનું છે, કેમ કે બંદરમાં જવાનું હોય ને મિત્રો એટલે આ ગોલાનો સામાન મિત્રો છે ને મિશીન રૂમમાં મૂકવાનું હોય. એટલે આ બધી છોડ્યું આગળ મિત્રો ગોલાને ને અંદર મશીન રૂમમાં મૂકીએ મિત્રો. જ્યારે બંદરમાંથી નીકળીએ ને ત્યારે અમે પાછું બહાર રીટિંગ બધું કાઢી લઈએ. તો અમારો ભાઈ કપડાં ધોવે એવું ઢોલમાં અમારા ભાઈ કપડાં ધોશે. મિત્રો અમારા આ ગોલા ને બોલા ને છે ને તો મિત્રો આ પાટલો ને બાટલો ને મિત્રો છે ને બધું વાડી વારવાનું છે. તો મિત્રો કેમ કે બોટમાં હજી અમારે ઘણું કામ છે મિત્રો, હજી બોટ ધોવાની બાકી છે, આ બધું સાચવવાનું છે. તો મિત્રો વિડીયોમાં છે ને મિત્રો બના રહેજો ને એન્ડ સુધી જોજો મિત્રો, અને મિસ નહીં કરતા મિત્રો, બહુ મજા આવી મિત્રો. અને વિડીયો નહીં જોવો ને તો તમને ખબર નહીં પડે કે કેવી રીતનું બધું બોટમાં હોય મિત્રો.
એટલે મિત્રો છે ને હું મશીન રૂમમાં આવી ગયો મિત્રો ગોલાને આચરવા. તો ચાલો હું તમને દેખાડું કે ગોલા અમારા બધે ગયો સામાન મશીન રૂમમાં. મિત્રો છે ને આ અમારી વખાર છે મિત્રો મશીન રૂમમાં ગોલાની ને જો મિત્રો આવું બધું છે ને અમારે હોય અત્યારે મિત્રો. અત્યારે ઓલું તો ઓછો છે મિત્રો ગોલા છે ને આ મશીન ની નીચે મિત્રો ખાલકો આવે ને એને અંદર આ બધું સામાન અમારે મિત્રો હવે બંદરમાં નીકળવાનું થાય ને ત્યારે અમારે આ બધું કાઢવું પડે મિત્રો. આમાં આ બે ગોલી રહી આજે અમારે દેશે તો અંદર મિત્રો, આને આપણે અંદર મૂકીએ મિત્રો. તો અત્યારે મિત્રો છે ને આપણા ગોલા પૂરા થઈ ગયા ને હવે આપણે ઉપર હોડિયાનું કામ છે મિત્રો, કેમ કે નાની પેટીમાં ભર્યા હતા ને મિત્રો, હવે બંદરમાં જવાનું હોય ને એટલે ગોલુમાં નાખવાનું છે. એટલે ચાલો મિત્રો હું તમને દેખાડું.
તો આ છે ને અમારી પેટી છે મિત્રો, જો મિત્રો હવે અત્યારે મિત્રો આડી ઠલવીને મિત્રો બેસન ભરવા પડે મિત્રો. જો તો અમારા અશ્વિનભાઈ છે, ઓલા મારા મામા છે મિત્રો. જો મિત્રો આ કરી લીધા આવી રીતે મિત્રો બેસનમાં ભરીને મિત્રો હવે કોલ્ડ રૂમમાં જવાની તૈયારીમાં છે. મેં બૂટ બૂટ પહેરી લીધા છે મિત્રો, હાથમાં મોજા પહેરવાના મિત્રો બાકી છે. મિત્રો છે ને હું કોલ્ડ રૂમમાં આવી ગયો છું મિત્રો માલા જવા, કેમ કે માથે ઓંઢિયાને હતા ને એ મિત્રો કોલ્ડ રૂમમાં ભરવાના હતા. તો ફાઇનલી જો મિત્રો મેં ભરી લીધા છે કોલ્ડ રૂમમાં. તો મિત્રો છે ને અને છે પાપલેટ કહેવાય જો મિત્રો, અને છે ને અમારે આવી રીતે તબલામાં મિત્રો રાખવો પડે મિત્રો. તો અત્યારે એ ખાનું ભર્યું છે મિત્રો. તો મિત્રો ગોયણાને છે તો જોવા તો નહીં મળે. ફાઇનલી ચાલો હું દેખાડી દઉં તમને.
અહીંથી નહીં નીકળે, જો સામેથી દેખાય મિત્રો. તો આ છે ને ગોયણાની છે મિત્રો, આ છે ને આમ બધું છે. જો મિત્રો, આવી રીતે કોલ્ડમાં આખો મિત્રો માલનો ભરે છે. અને આ ખાલી બેસન છે ને મિત્રો આપી દીધા મિત્રો. આ બેસનમાં હોંઠિયા છે ને આ હોંઠિયા છે, આ અલગ રાખ્યા છે મિત્રો, કેમ કે અમારે મિત્રો અહીંયા અલગ રાખવું પડે કે ઓલા અલગ છે, આ અલગ છે. તો આ બધું મિત્રો આડી મારે બેસન બેસન બધું સાચવવાનું છે મિત્રો. ને કોલ્ડો મિત્રો બંદરમાં જાય ને એટલે અમારે મિત્રો આ બધું સાચવવું પડે ને આવી રીતે મિત્રો બરફ મારવો પડે. આગળ મિત્રો હચવાઈ જાય ને એટલે ઉપર જવાનું છે મિત્રો, કેમ કે હજી બોટ ધોવાની બાકી છે અમારે. તો ચાલો મિત્રો, હું તમને દેખાડું કે બોટ કેવી રીતે ધોવાની. તો આવી ગયા અમે ઉપર મિત્રો, મોરા લઈ લીધા મિત્રો બોટ ધોવા. અરવિંદભાઈ મિત્રો છે અત્યારે બોટ ધોવા મિત્રો. મેં હાથમાં મિત્રો મોરો લઈ લીધો, તો બોટ ધોવાની બાકી છે મિત્રો. તો અત્યારે તો આ ગલી ધોવાઈ ગઈ છે મિત્રો, હજી ગલી બાકી છે ધોવાની મિત્રો. તો અમારે બે ચાર મિત્રો એને હતા, અમે એના પાછા પાછા જવું પડે મિત્રો. મિત્રો ગાડીઓ મિત્રો આવી રીતે બંદરમાં જાય ને મિત્રો એટલે બોટ ધોવી પડે. જો અમારે મિત્રો બોલાવે, અમારે મિત્રો બંદરમાં જવાનું હોય ને તો આવી રીતે મિત્રો બોટ ધોવી પડે છે. ત્યાં મિત્રો કોઈ અત્યારે અમારે જો મિત્રો અરવિંદભાઈ મિત્રો છે, આપણે મિત્રો મોરો લઈ લીધો જવા. તો આવી રીતે મિત્રો બોટમાં અમારે કામ કરવું પડે મિત્રો, બંદરમાં જવાનું હોય ને મિત્રો. એટલે ફાઇનલી મિત્રો જો અમારે મોરો ધોવાય મિત્રો બોટનો. અરવિંદભાઈ મિત્રો જો આ મારા માથે જો દાંત કાઢે તો કેમ છે આવી રીતે મિત્રો મોરો થશે મિત્રો. એ આખો ગાવાનો બાકી છે મિત્રો. તો બધી બોટ આખી ધોવાઈ ગઈ છે, નવરા થઈ ગયા મિત્રો. તો અમારો બીજી બોટમાં સામાન આવવાનો હતો ને, તો એ બોટ આવી ગઈ છે મિત્રો. તો એ બોટમાં અમે શાક કાઢ્યું હતું, તો એ બોટને શું શાક દેવાનું છે, તો ચાલો મિત્રો હું તમને દેખાડું કે એ બોટને શું શાક દેવાનું છે મિત્રો. છે ને આમાં હેરીઓને છે મિત્રો, તો એ બોટ વાળાને શાક મિત્રો દેવાનું છે મિત્રો. આમ બે જરી મિત્રો બોટ રહી ગઈ, તો એ બોટને મિત્રો તમારે શાક આપવાનું છે. તો મિત્રો વિડીયોમાં બનાવી તો હું તમને ટીટણ દેખાડું બેસનમાં કે કેવી ટીટણ છે. ચાલો મિત્રો. તો મિત્રો છે ને જ્યાં અમારે બે બેસનમાં મિત્રો અત્યારે ટીટણ છે, જો કેવી દેખાય મિત્રો. તો આ પાણી નળી ઉપર જ જાય મિત્રો. જો અત્યારે મિત્રો વાયડું છે મિત્રો, જે મારે લેવાના છે પાટલાની મિત્રો. તો આ અમારા પાટલા છે મિત્રો, આ ગોલો ને મિત્રો પાટલા ને કહેવાય ને, વારવાના છે મારે અત્યારે. આ અમારી પાલટી જાય બે, અમારા ઉકામામાં વચમાં માવો ખાસ, પછી અમારા દિવસે હતા જો, પછી અમારા અરવિંદભાઈ છે, અમારે ભૂરિયો અશ્વિનભાઈ. અમે જો અત્યારે મિત્રો પાટલા વાળીએ.
આમાં ખોબા પાડ્યો છે.
મિત્રો જો પાટલો વધી ગયો છે મિત્રો.
જનાવર આવી જાય, પછી વીંજળો શું કરે?
આ એક મિત્રો હજી પાટલો બાકી છે મિત્રો. જો આ પાટલામાંથી મિત્રો વાયડે છોડવા પડે છે. આ રીતે મિત્રો બધું અમારા દરિયા મિત્રો કામ થાય છે. મિત્રો વાયર છોડે છે. આ ખાઈ જાય ને મિત્રો, થોડી મિત્રો છોડવા પડે છે મિત્રો આ વાયડ. અને મિત્રો પાટલા છે ને સીધા કરવા પડે છે. અમારો ભાઈ થાય છે ને મિત્રો, પછી જામ થઈ જાય છે. જો ખોલે છે. અત્યારે હાવ જામ થઈ ગયો મિત્રો. ખારા પાણી મિત્રો ખારસ થાય ને કરતું નથી. અમારા ભાઈથી કોઈ લે નહીં, મારા મામાએ લીધો છે. જો મિત્રો, હવે મારા મામા તાકાત કરે છે મિત્રો, ટૂંકા મામા. તો તમે બધી વરસતા હોય તો કમેન્ટ કરજો મિત્રો.
આયા પાણી.
આ અમારે દેશ હતા, જો દેશ હતા એ પણ મિત્રો જી વાયર નથી ખુલતા. હવે પાનું લઈ આવ્યા છે, પાનું નથી નાખતા. અમારે અશ્વિનભાઈ મિત્રો ખીજમાં આવી ગયા છે. ભાઈ પાણી પીવરાઈ પીવરાઈને ખોલીએ મિત્રો. જો એટલો ખીજમાં છે મિત્રો, વાયર ખોલીને જ રહે. જો અત્યારે અમારા ભાઈ તો એક વાયર છોડાવી લીધો. જો મિત્રો, વારીએ જો મિત્રો, આવી રીતે મિત્રો જેલા વારો મિત્રો. એક વટી ગયો, ગેલો વળી ગયો, જો માની દીધો મિત્રો. અને એક છેલ્લો મિત્રો ગોલો રહ્યો છે, બંધ થઈ ગયો મિત્રો. આ મારા માસા છે જો, અત્યારે જો લોટલા કરે, કેમ કે હાંજ પડી ગઈ છે મિત્રો, એટલે મંદિરમાં જવાનું છે ને, એટલે મિત્રો લોટલા કરવા પડે. જો કેવી રીતે કરે છે મિત્રો, આવા મિત્રો લોટલા બનાવતા હોય તો કીજો. અત્યારે તો મારા માસા જો આવા લોટલા બનાવે છે. અમારા માસાને વરસતા હોય તો મિત્રો કમેન્ટ કરજો મિત્રો. ઠીક છે, તો આવી ગયા છે અમારે કોંઢિયા ખોલવાનો વારો, કેમ કે રાતે જમવા માટે ખાવાનું છે ને, એટલે જો આ બધી મારા મામા મિત્રો છે ખોલવા મિત્રો બે ગયા. તો અમારા રાતનું મિત્રો જમવાનું આ છે. અને હવે ખોલી લઈ લઈએ અમે હાથે. અત્યારે બધું મિત્રો ખોલવા બે ગયા છે. ફાઇનલી મિત્રો હું ખોલી લેમ. મિત્રો આ જો મારા માસા લોટલા બનાવી નાખ્યા. અત્યારે થારો દોસ્ત મિત્રો, જો કેવો લોટલો બનાવ્યો મિત્રો. જો હા, અમારું બારું છે મિત્રો. જો અત્યારે અમે બારામાં આવી ગયા, તમને ખ્યાલ હોય તો કહેજો મિત્રો. તો જો આ અમારું બારું છે, હવે અંદર જાઓ ને પછી મિત્રો હજુ દેખાડીએ, તો વિડીયોમાં બનાવી રહેજો. અંદર આપણે બારામાંથી અંદર અત્યારે મિત્રો ગળી ગયા છે મિત્રો. તો કેવો નજારો આવે છે મિત્રો, જોઈ લો. તો મિત્રો આ કમેન્ટમાં કહેજો તમે, તો તમે આ વરસતા હોય તો મિત્રો, તો કમેન્ટમાં મિત્રો ફાઇનલી કહેજો, કેમ કે અત્યારે અમે અંદર ગળી ગયા છે મિત્રો બારાની અંદર. આ બધું છે ને અત્યારે લંગર ઉપર જ બોટો છે જો મિત્રો, પાણી ભર નથી ને મિત્રો, એટલે મિત્રો જો બધી જ બોટો મિત્રો લંગર ઉપર છે મિત્રો. જો
બે લઈ લો ફૂલ લાઈન આવી ગયો.
તો મિત્રો સીન કેવો દેખાય જો. આપણે મિત્રો પુલની બાજુમાં જાઓ પછી મિત્રો દેખાય. તો મિત્રો આ ગામ ભટકતા હોય ને તો જરીક કમેન્ટમાં મને કહેજો મિત્રો. જો વરસતા હોય તો મિત્રો એ કમેન્ટમાં મેસેજ કરજો. કેવું દેખાશે મિત્રો ફૂલ, જો અત્યારે કેવું દેખાશે મિત્રો રાતના સમયમાં જોઈ લો. તો ફાઇનલી મિત્રો બધી કહેજો મને કમેન્ટમાં. તો મિત્રો છે ને કમેન્ટમાં કહેજો કે આ કઈ જગ્યા છે, કઈ ઇલાકો છે, અને જરીક કમેન્ટમાં મિત્રો મેસેજ કરજો તમારું મન હોય તો મિત્રો. મિત્રો અમે બહાર ખાલી નંગર નાખ્યો અત્યારે, કેમ કે પાણી ઓવર છે ને મિત્રો, અત્યારે જવાય નથી. તો જો મિત્રો અત્યારે નંગર નાખે છે મિત્રો અમારો સાઈડ ડ્રાઈવર અરવિંદભાઈ, યો તો નાખી દે.
નાખી દે ને. નહીં નહીં,
તો જો મિત્રો નંગર અહીંયા બહાર ખાડે નાખવું પડે છે મિત્રો.
તાની રાખજો જરાક.
જો
આગળ.
આવી રીતે મિત્રો અમારે નંગર પાણીમાં વહી ગયું મિત્રો. તો મિત્રો તમે છે ને વરસતા હોય ને તો કમેન્ટ કરજો, અને મિત્રો તમને વિડીયો કેવો ગમ્યો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ફોલો કરજો, અને મિત્રો મારી ચેનલમાં જોડાઈ રહેજો કે આવા બધી ઘણા બધી નવા નવા વિડીયો મારી ચેનલમાં જોવા મળી જાય મિત્રો. તો બધીને જય માતાજી મિત્રો ને જય શ્રી રામ મિત્રો. તો નેક્સ્ટ વિડીયોમાં મિત્રો હવે મળશું મિત્રો. અત્યારે બાય બાય મિત્રો.